નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના સોના અને ચાંદીના ભાવ તેમજ મિત્રો હવામાન સમાચાર વિશે પણ આપણે જાણીશું. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજની કામની ઉપયોગી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. આજે મિત્રો એકવીસ નવેમ્બર બુધવારના રોજ સોનાના ભાવમાં ફરી મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ આઠસો રૂપિયા ઉછળીને સિત્યોતેર હજાર સાતસો રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. મહત્વનું છે કે દિવાળી પછી સોનાની કિંમતમાં ત્રણ હજાર છસો રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો, પરંતુ પાછલા ત્રણ દિવસથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો એક કિલોગ્રામ ચાંદીની ભાવની વાત કરીએ તો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બાણું હજાર ત્રણસો સિત્તેર રૂપિયા છે. ગઈકાલની સરખામણીમાં આજે તેના ભાવમાં ચારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઇન્ડિયન બુલિયન એસોસિએશને આ માહિતી આપી હતી કે કોમેક્સ સિલ્વર્સ ફ્યુચર્સ ગઈકાલે એશિયન ટ્રેડિંગ કલાકોમાં ઝીરો પોઈન્ટ ઓગણએંસી ટકા વધીને એકત્રીસ પોઈન્ટ સુડતાલીસ ડોલર પ્રતિ ઔંસ થયું હતું. આજે મિત્રો દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત રૂપિયા છોતેર હજાર સાઠ પ્રતિ કિલો દસ ગ્રામની છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર સાતસો બાવીસ પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. આજે મુંબઈમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત રૂપિયા છોતેર હજાર એકસો નેવું પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહી છે અને બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર આઠસો એકતાલીસ પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત નેવું હજાર બસો દસ પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. ત્યાર પછીના મુખ્ય સમાચાર જોઈએ તો ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાની તારીખો મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દસમા અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી દીધી છે, જેમાં દસમા અને બારમા ધોરણની પરીક્ષાઓ પંદર ફેબ્રુઆરીથી યોજાશે. તેને લઈને સીબીએસઈએ શેડ્યુલ જાહેર કરી દીધું છે. સ્કૂલોને પરીક્ષામાં સામેલ થનાર વિદ્યાર્થીઓની યાદી કેન્દ્ર માધ્યમિક શિક્ષણ બોર્ડને સોંપવા માટે પણ કહેવાયું છે. દસમા ધોરણની પરીક્ષા અઢાર માર્ચ સુધી ચાલશે, જ્યારે બારમા ધોરણની પરીક્ષા ચાર એપ્રિલ સુધી ચાલશે. ત્યાર પછી મિત્રો આજના હવામાન સમાચાર પર નજર કરીએ તો ગુજરાતમાં ઠંડીને દસ્તક આપી દીધી છે. રાજ્યમાં સવારે અને રાત્રિના સમયે ઠંડક લાગી રહી છે. આ દરમિયાન હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં શિયાળાના અંગે આગાહી કરી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ ઠંડીનું જોર કેવું રહેશે તેના વિશે વાત કરીએ તો હવામાન વિભાગે જે આગાહી આપી છે તે મુજબ આજે એકવીસ નવેમ્બરે આંદામાન અને નિકોબાર ટાપુમાં દક્ષિણમાં આંદામાન સમુદ્ર પર ચક્રવાત સર્જાવાની શક્યતાઓ હોવાથી ત્રેવીસ નવેમ્બર સુધીમાં ઠંડીનું જોર વધી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે હિન્દ મહાસાગરના નીચલા ભાગમાં ચક્રવાતનું પરિભ્રમણ શરૂ હોવાથી તેની અસર દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં વર્તાઈ રહી છે, જેથી દક્ષિણ ભારતમાં વીજળી થવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
તો અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગે જણાવ્યું છે. તેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં ચારથી પાંચ દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં જોવા મળે, પરંતુ એકથી બે ડિગ્રી તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો પચીસ નવેમ્બર સુધી હાડ થીજવતી ઠંડી પડે તેવી કોઈ શક્યતાઓ નથી. એકવીસમી તારીખ એટલે કે મિત્રો આજથી દિવસનું તાપમાન નીચું આવે તેવી શક્યતાઓ છે, પરંતુ કોલ્ડ વેવની કોઈ શક્યતાઓ દેખાઈ રહી નથી. વધુમાં પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પચીસથી ત્રીસ નવેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. પવન અંગે તેમણે જણાવ્યું છે કે આપણા માટે ઉત્તર પૂર્વના પવનો મહત્વના હોય છે અને હાલ એ જ પ્રકારના પવનો ફૂંકાઈ રહ્યા છે. જોકે સૂકાભૂર પવનો માટે આપણે દસ દિવસ જેવી રાહ જોવી પડે તેવી શક્યતાઓ છે. પવનની સ્પીડમાં આજથી સામાન્ય વધારો થાય તો હાલ ઉત્તર પૂર્વના પવનો સેટ થઈ ગયા છે.